પુષ્પા પુષ્પરાજ ચંદન હાથમાં આવે તો પુષ્પાનો હાથમાં આવે, પુષ્પા હાથમાં આવે તો ચંદનનો હાથમાં આવે. પુષ્પા ઝુકેગા નહીં સાલા. પુષ્પા.
પોલીસ વાળા આવતા લાગે. પુષ્પા ભાઉ જઈને કેવા દે રે. પુષ્પા ભાઉ,
હું કૂતરા ઘોડે એટલો બધો હાફેસ.
પુષ્પા ભાઉ, જંગલમાં પોલીસ વાળા આવી ગયા છે.
પુષ્પા પુષ્પા ઝુકેગા નહીં સાલા. ચંદન હાથમાં આવે તો પુષ્પાનો હાથમાં આવે, પુષ્પા હાથમાં આવે તો ચંદનનો હાથમાં આવે.
પુષ્પા ભાઉ, ચંદનના લાકડા હંધા હંગરી દઉં ને
ના, લાકડા બધા પોલીસ વાળાને દઈ દે.
તો રહ્યો દેતા હું.
એટલે મસ્તી કરું હું,
તો તમે કીધું કે દેતા એમ.
મસ્તી કરું, બધું હગે વગે કરી વાળો. હાલો.
હા, કરી વેરી હાલો. હું આ મંડી ગયો કાપા, પોલીસ વાળા આવી ગયા છે.
તો પોલીસ વાળા ભલે આવી ગયા હોય,
હંતાઈ જાય ક્યાંક, નકર પકડીને લઈ જાય છે. આપણને બેન લાકડા ને બાકડા હંધું લઈ જાય છે.
ખાવા દેશે અહીંયા.
ખાવા નો દે ને આકડે. અને પુષ્પા ભાવે કીધું કે લાકડા હંધા હગે વગે કરી નાખો, હંધા હંગરી ગયું કે લાકડા.
પુષ્પા હું ખીચડી નકરી ખવડાવે પુષ્પા ભાવ આપણે.
એવું હે, ખીચડી નકરી ખબર આવે તે જેલમાં ઈ જ મળે આપણને.
હા હા, જેલમાં ઘટી હોય ત્યાં આવે.
ઘટી આવી એ વાત સાચી.
હા
અરે હગે વગે કરી કાંઈ હોય, હાલ લાકડા હાલ.
હાલ.
પુષ્પા ભાવને કહી દેવી ક્યાં હગે વગે કરી નાખ્યા લાકડા હંધાય.
હા હા, કહી દેવી.
હા, આમ નાખી દે, બાવરામ નાખી દે આડા.
દેખાય છે નહીં ને હવે
ના હવે નો દેખાય.
તો પુષ્પા ભાવને જાણ કરી દેવી કે લાકડા બધા હેગે વેગે કરી નાખ્યા છે.
હા, જાણ કરી દો. હાલ હાલ. પુષ્પા ભાઉ, પુષ્પા ભાઉ, લાકડા હગે વગે કરી વાર્યા.
પુષ્પરાજ પુષ્પા ઝુકેગા નહીં સાલા. ચંદન હાથમાં આવે તો આ પુષ્પાનો હાથમાં આવે, પુષ્પા હાથમાં આવે તો આ ચંદનનો હાથમાં આવે.
આપણ મૂકીને પુષ્પા ભાવ ક્યાં હોય પીડા?
આપણને બેન નો ખવડાવો પુષ્પા ભાવ.
હા, નકર લોટમાં ખવડાવશે ક્યાંય.
હા,
એટલે હાથ કેમ આમ રાખે આ વાકો?
શી ખબર મળી બળી નહીં ગયો ને ખંભો.
મને એવું લાગે એમના બાપુએ માર્યો હશે, હારી પેટનો ધોક આવ્યો છે.
હા, આ કીધા આવા લાકડા કપા જાસ એટલે ઢીબો હોય છે.
હા, અને આવું નામ કીના રાખી કે પુષ્પા ભાવ?
હા, આમ જ કઈ કરે આ હું હશે કઈ ને.
હા, લગભગ ન્યા હે ને એમને ખંજર હોય આવતો હશે.
હા, કા મેલ બેલ હોય એવું કઈ હોય.
આ એવું હશે. આપણે જો ધ્યાન રાખજે પોલીસ વાળાની હો.
હા, પણ સાંભળી નો જાય પુષ્પા ભાવ ને બેન હોટાવશે.
હા, આપણ મૂકીને તો જાય હોય, હુજી ડીલ કરવા ગયા હોય આપણ મૂકીને.
હા હા, જોજે.
જે હો હિન્દી કોઈ ન કરે, આપણા બૈડા લાલ કરી નાખશે.
હાલ આમ ઓલકો ભાગીને જાવી. હાલ પુષ્પા ભાવ એનો એનો.
પુષ્પા, પુષ્પા, મેં સાંભળ્યું હે કે તું જંગલમાં ચંદનના લાકડા કાપેસ.
સાહેબ, એમ તો મેં વાત સાંભળી હતી કે તમારું બૈરું કોકને લઈને ભાગી ગયું. જવાબ તો જો, સાચું કે ખોટું? મોઢામાં મગ ભર્યા હે.
મારા બૈરું જ નથી, હું જ વાંઢો.
અરે તારી ભલી થાય, વાંઢો ગુડાણો, મને એમ કે પૈણી ગયેલો હોય છે.
પુષ્પા, તું આજકાલ બહુ બોલે છે. હાલ ઓથાણે
હાલો સાહેબ.
હાલ લાગે.
એટલે પુષ્પા ભાવ ઓલા પોલીસ વાળા ક્યાં જાય છે?
ઈ ઓલો ચંદનનો ડખો હતો ને પતાવા જતા હશે પુષ્પા ભાવ.
ઓલો જૂનો ડખો રહ્યો ઈ એવું જ લાગે છે.
હા
આ બેસ, આ બેસ, ખાણે બેસા. પુષ્પા ભાવ ગમે એવો ડખો હોય તો મટાડીને તો આવશે જ તે.
હા, મટાડી જ દીશે તે.
આ લે લે, પોલીસ વાળા નાખી. આ લે,
પોલીસ વાળા નાખી, પુષ્પા ભાવ નાખી.
જીને નાખી હોય આપણા આ સંભળાણું મને. આ લે લે, બીજી નાખી.
એટલે હા, આપણા પુષ્પા ભાવ નહીં મારતા હોય ને.
આ બે ને આપણે જઈશું તો આપણને પછી મારશે પોલીસ વાળા.
આપણા પુષ્પા ભાવ આમ થાય માર નો ખાય ખાય.
માર નો કાંઈ એમને પાસે છૂટો હાથમાં આવી ગયો છે.
હા,
આ ઓયમાં સાહેબ, હવે કોઈ દી લાકડા નહીં કાપું માતાજીના, બસ.
કાપીશ
ચંદનના સાહેબ ન કાપું, પણ હું બાવરાના લાકડા ન કાપું.
આજે તને જાવ દઉં હું, બીજી દાન તું હાથમાં આવે એટલે જેલમાં લઈ જઈને મારીશ તને.
હા સાહેબ, હવે કોઈ દી નો ચંદનના લાકડા કાપું.
સારું હાલ, તું હરવે હરવે હાલો જાજે અને હું જાઉં પોલીસ સ્ટેશને.
પુષ્પા પુષ્પા પુષ્પરાજ, ચંદન હાથમાં આવે તો પુષ્પાનો હાથમાં આવે, પુષ્પા હાથમાં આવે તો ચંદનનો હાથમાં આવે. હવે એક ગાડી કાપ્યા હતા, હવે બે ગાડી ચંદનના લાકડા કાપીશ. પુષ્પા.
એટલે પુષ્પા ભાવ આની કોઈ રાહેલા આવતા લાગે.
એટલે આપણે આ પુષ્પા ભાવ કારું કારું નિશાન ચીનું હોય આંખે,
એ પોલીસ વાળા પુષ્પા રાજાને બે બસો બસ બાજાય છે.
પણ આપણા પુષ્પા ભાવ કોઈ માર નો ખાય.
એ વાત સાચી હો.
એટલે તમે બી આયા કેમ બેઠા હો?
એ તમને ઢીપતા હતા ને એમ સાના માણસ હોતા હતા.
પુષ્પા કોઈ દી માર નો ખાય. હાલો હું આપણા હાડે જઈને વાત બધી. પુષ્પા પુષ્પા ઝુકેગા નહીં સાલા. ફુલાવર સમજા હે ક્યાં?
ફુલાવર નહીં, ઝુકેંગા ને પુષ્પરાજ.
તો ભૂલાઈ જવાય ચારાક ચારાક.
હે પુષ્પા ભાવ, પોલીસ વાળા માર્યા હતા તમને?
હા, ના ભૂંડ્યો ના, મને આંગળી અડાડે પોલીસ વાળા કોઈ દી.
અમે જોયું તું આમ વાયા ફેરવીને માર્યા હતા હોઠા.
હે ઈ તો મને હુરાઈને મારતા હતી. હે ઈ મારતા નતા, ઈ હાઈડ માપતા હતા કે તમારી હાઈડ કેટલી.
હા તો
મેં કીધું છ ફૂટ.
તો પુષ્પા ભાવ આ કે હું છું તો?
એમ આપતા હતા.
ઈ રહ્યો ને એમાં એવું થયું, ઈ અપશબ્દ બોલી જાય એટલે ખબર પડે કે ગેર મને દીધી એમને. સીધો મેં ઢીકો આમ મૂક્યો આમ, પછી ઢીકો પાછો વળીને આંક્યાર આવ્યો, એમાં આંખ કરી થઈ ગઈ.
હા તે અમને નો મારતા, હાથ છેટો રાખજો.
નો મારું. હવે એક ગાડી લાકડા કાપો હો તો આજથી બે ગાડી લાકડા કાપવાની. પુષ્પા
તો માણસો ક્યાં લાવશું આપણે?
ગામમાંથી ગોતી આવો,
પણ એવા જડતા નથી દાડિયા બસો ત્રણસો વાળા.
પાંચસો રૂપિયા રોજ કરી વાળો.
તો કોઈને બોલો, આમ બે કાપી નાખશું.
હા તો જાઓ. પુષ્પા પુષ્પા વયા ગયા ને પોલીસ વાળા હારી પાટનો માર્યો હે. આ બધું હુજવાડ દીધું ભાઈ, ઊંધો રાખીને ઠોક્યો. હારું આ બેન હાચી હાચી ખબર ન પડે ને ગામમાં મૈયા કોકને વાતું કરે એવા. આ પુષ્પા પુષ્પા કાં તો ચંદન હાથમાં આવે તો પુષ્પાનો હાથમાં આવે, અને પુષ્પા હાથમાં આવે તો ચંદનનો હાથમાં આવે. પુષ્પા પુષ્પા.